નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માપનમાં સ્વાધ્યાય 9.3નો ત્રીજો દાખલો જોવાનો છે. એક લંબઘનના આધારનું ક્ષેત્રફળ 180 સેમી સ્ક્વેર આપ્યું છે. તો આપણો આ લંબઘન છે એનો આધાર છે, તો આધારનું ક્ષેત્રફળ 180 સેમી સ્ક્વેર આપેલું છે અને તેનું ઘનફળ, તો આખા સમઘન લંબઘનનું ઘનફળ 900 સેમી ઘન થાય છે. તો લંબઘનની ઊંચાઈ શોધો. તો લંબઘનની ઊંચાઈ શોધવા માટે આપણા જોડે ક્ષેત્રફળ, લંબઘન, તો એના પરથી આપણે ઊંચાઈ શું કરી શકીશું? શોધી શકીશું. તો સર્વપ્રથમ લંબઘન નું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો આ લંબાઈ અને આ આપણને પહોળાઈ આપેલી છે, તો આ જે છે પાયાનું ક્ષેત્રફળ થશે. તો આપણે અહીંયા એલબી છે એને પાયાના ક્ષેત્રફળ તરીકે ગણાવી શકાય. તો પાયાનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. લંબઘનનું ઘનફળ 900 ઘન સેમી આપ્યું છે, તો આપણે અહીંયા 900 બરાબર પાયાનું ક્ષેત્રફળ 180 ગુણ્યા ઊંચાઈ, આ બંને ગુણાકારમાં છે, તો 900 ભાગ્યા 180 બરાબર એચ. હવે આપણે અહીંયા 0 0 કટ અને અહીંયા નવે દુ 18, નવે દાન અને બે ઉડાડશો તો અહીંયા કેટલા આવશે? 5. તો આપણી ઊંચાઈ 5 સેમી થશે. તો આપેલ લંબઘન છે એની ઊંચાઈ આપણે કેટલી સુધી? 5 સેમી. તો આપણો જવાબ લંબઘનની ઊંચાઈ બરાબર 5 સેમી થાય.